ભરત ભરત ક્લેપિંગ કરવાનું કે વાદળ.
કેશોદ તાલુકાનો ખેલ મહાકુંભના ઉદ્ઘાટન પ્રસંગે ડાયસ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનશ્રીઓ, વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, શિક્ષકગણ, સૌનું સ્વાગત કરું છું. જેમ રાજ્ય સરકારનો આજે કાર્યક્રમ છે, એમાં સૌથી પહેલો ઉદ્દેશ હતો કે રમશે ગુજરાત તો જીતશે ગુજરાત. એના બાદ હવે નવો આવી ગયો છે કે ખેલેગા ઇન્ડિયા તો જીતેગા ઇન્ડિયા. જેમ સરકારશ્રીનો જે મુખ્ય જે સ્લોગન હતું એને ચરિતાર્થ કરતું આજનો આ ખેલ મહાકુંભ છે. આમાં આપણે ઇન્ડિવિજ્યુઅલ અને ગેમ, આ ટીમની ગેમ, બંને ગેમ છે, તો આપણામાં એક ટીમ સ્પિરિટ પણ ઊભો થશે. એકબીજાના હાથ પકડવાનો, એટલે કબડ્ડીમાં આપણે પગ ખેંચવાના હોય છે, પણ રિયલ લાઈફમાં આપણે એકબીજાના હાથ પકડવાના છે. કોઈ પણ એક નબળો સ્ટુડન્ટ હોય તો આપણે એને મદદ કરશું, પરીક્ષામાં નહીં, ભણવામાં, બરાબર? તો એકબીજાને તમે મદદરૂપ થાઓ, એકબીજાને ટેકો આપો, ઇન્ડિવિજ્યુઅલ તમે પ્રગતિ કરો. એમ જે મોદી સાહેબ, આપણું વડાપ્રધાન સાહેબ છે, અગાઉ આપણે ઇન્ડિયાની ટીમ હારી હતી, તેમ છતાં આપણે એમને પ્રોત્સાહિત કરવા માટે એમને બોલાવ્યા હતા. એ જ રીતે ઓલિમ્પિયન જે હતા એ લોકોને પણ બોલાવ્યા હતા. હારવું કે જીતવું એ તો એક પાર્ટ ઓફ ગેમ છે. તો આમાં તમે એ પણ શીખશો કે જ્યારે તમે ક્યારે હારો, તો એ જ રીતે તમે પરીક્ષામાં કોઈ તમામનો ફર્સ્ટ નંબર નથી આવતો, તો કોઈકનો સેકન્ડ, થર્ડ, ફોર્થ આવવાનો છે, કોઈ ફેલ પણ થશે. પણ ફેલ થાય તો એનો મતલબ એવો નથી કે તમે નબળા છો, પણ તમારા કાંઈક ખામી છે.
તો ગેમ છે તમને જે મેદાની ગેમ છે તમને એ પણ શીખવાડશે કે જીવનમાં પણ એવી રીતે હાર જીત થશે, પણ ત્યારે આપણે આપણે એમાં પોતે અપસેટ નથી થવાનું કે ડિપ્રેસ નથી થવાનું, પણ તમારે આગળ વધવાનું છે અને ખેલનો ઉદ્દેશ પણ એ જ છે. આજના મહાકુંભમાં હું તમામને શુભેચ્છા છે, આપણે એન્જોય કરશું અને સારી રીતે આપણે હંડ્રેડ પર્સન્ટ એમાં યોગદાન આપશો તો સો ટકા તમને સફળતા કેશોદ લેવલમાં મળશે, ડિસ્ટ્રિક્ટ લેવલ, સ્ટેટ લેવલ અને ભવિષ્યમાં તમે ઇન્ટરનેશનલ લેવલ પર તમે રમી શકો એવી શુભેચ્છા. Thank you.
Yes, Gujarat સરકારના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી જુનાગઢ ના માર્ગદર્શનમાં આજે સમગ્ર ગુજરાતની અંદર, હું તો કહીશ કે વિશ્વનો જે ગુજરાતની અંદર આ રમતોત્સવ રમાઈ રહ્યો છે એ વિશ્વમાં સૌથી મોટો રમતોત્સવ છે ખેલ મહાકુંભ. એના માટે આપણે ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરતા તાળીઓથી વધાવીશું. મિત્રો, આપ કુંભ મેળો જોશો, બીજા ઉત્સવો જોશો, એવો જ રમતગમત ક્ષેત્રે જો કોઈ સમગ્ર ભારત દેશમાં માત્ર એક રાજ્ય એવું છે ગુજરાત કે જેણે ખેલ મહાકુંભ ની બે હજાર દસમાં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના આપણા સાહેબે ખેલ મહાકુંભની શરૂઆત બે હજાર દસમાં કરી. આજે એ વખતે ગુજરાતના સોળ લાખ લોકોની ભાગીદારી અને સાડા સોળ લાખના ઇનામો અને સોળ રમતોની શરૂઆતથી ખેલ મહાકુંભની શરૂઆત થઈ હતી. આજે થ્રી પોઈન્ટ ઓ ખેલ મહાકુંભમાં એકોતેર લાખ લોકોની ભાગીદારી, પિસ્તાલીસ કરોડ રૂપિયાના રોકડ પુરસ્કાર અને ઓગણચાલીસ જેટલી રમતોનો આ રમતોત્સવ મહાકુંભ યોજાઈ રહ્યો છે. ત્યારે હું આજના કાર્યક્રમની અંદર ગુજરાત સરકાર અને એમના રમતગમત વિભાગનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. આજના કાર્યક્રમમાં કેશોદ ડીવાયએસપી ઠક્કર સાહેબ એટલા બધા વ્યસ્ત હોવા છતાં પણ આપણો સરકારી કાર્યક્રમ હોય કે રમતગમતને લગતી કોઈ પણ કે સામાજિક પ્રવૃત્તિ હોય એટલે હંમેશા સમય કાઢીને આપણી પાસે ઉપસ્થિત રહેતા હોય છે અને આપ સૌને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. ત્યારે હું બીસી ઠક્કર સાહેબનો આજની તકે હું સ્વાગત કરું છું.
ખાસ.
તો અમારા મગજમાં આવું છે તો કે એવું કંઈ નહીં સાહેબ, મારા બધા ઇનલોઝ છે, બ્રિગેડિયર ને જનરલ છે, જો તમે હા પાડો તો હું I will make all arrangement security. તો અમે લોકો ક્વાર્ટર મિલિયન ડોલરનો સપ્લાય લઈ અને પાકિસ્તાન સ્વાટ વેલીમાં મારો દીકરો બી આવ્યો હતો. અમે નવ જણા સેવા આપવા ત્યાં ગયા હતા અને એ વખતે ગીતાબાને નહોતા લઈ ગયા, એટલે પછી ગયા વર્ષે પછી ગીતાબાને કરાચીથી છેક લાહોર ગેટને ખૈબર પાસ સુધી જઈ આવ્યા. પણ you know people are very nice. આપણે એકબીજાને પ્રેમ ભાવથી you know આવકારીએ. પોલિટિક્સ is politics, પણ માનવની દ્રષ્ટિએ એકબીજાને રિસ્પેક્ટ આપીએ. એ લોકોએ બી અમને સરસ રીતે રાખ્યા હતા. એટલે ગમે ત્યાં દુનિયામાં જાઓ, ભણજો. અને અત્યારે બહુ જ સરસ છે મોદી સાહેબે જે આપણને બધાને એન્કરેજ કર્યા છે. So all the best. Thank you, thank you.
Three point ઓ અને કેશોદ તાલુકા કક્ષા કબડ્ડી સ્પર્ધા છે. કઈ ટીમ છે? V S Public School. Okay, Parth Academy. Okay, બે વચ્ચે આજે મેચ શરૂ થાય છે. આજના આપણા ચીફ ગેસ્ટમાં પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલનું જે સંચાલન કરે છે અને ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘના સહમંત્રી એવા દિનેશભાઈ મોરી સાહેબ, સાથે કોયલાણા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ ગોસ્વામી બાપુ, અમારા સહ કન્વીનર બારવડિયા સાહેબ આગળ આવી, અને અમારા બધા વ્યાયામ શિક્ષક મિત્રો, સર્વોદય સ્કૂલમાંથી વાળા સાહેબ, ખેલ સહાયક મિત્રો, વ્યાયામ શિક્ષકો, એ બધાની ઉપસ્થિતિમાં આપણે આજે મેચ શરૂ કરીએ છીએ. આશા રાખીએ છીએ તમે સારું પરફોર્મન્સ આપજો. લગભગ બે ટીમ હશે તો બંને ટીમો આપણી જશે જિલ્લા કક્ષાએ, બરાબર? એટલે ખૂબ મહેનત કરજો, સારું પરફોર્મન્સ આપજો, નિયમોથી રમજો અને બંને ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા પણ.
છે અને એને ઓલિમ્પિકની અંદર એટલીસ્ટ આપણા ઘણા બધા ભાઈઓ બહેનો એમાં ભાગ લે છે, એનું શ્રેય એમને જાય છે. અને અમેરિકામાં આવીને પણ બીજી એક વસ્તુ કહું, અમેરિકામાં પણ ક્રિકેટની ટીમ શરૂ થઈ છે. પહેલી વખત અમેરિકામાં ક્રિકેટની ટીમ આવી હતી અને એને પાકિસ્તાનને હરાવ્યું હતું પણ ખરું એમ. This is very good એમ કે અમેરિકામાં જે લોકો કઈ ક્રિકેટ રમતા જ ના હોય એમાંથી ક્રિકેટની ટીમ અને પાકિસ્તાનને હરાવ્યું એ ન્યુયોર્કમાં, એટલે બહુ મહત્વની વાત છે. હવે દર વર્ષે એ અમેરિકાની ટીમ ક્રિકેટમાં ભાગ લેશે એમ, એ બહુ સિમ્પલ વાત છે. બીજું, તમે લોકોને પણ એટલી નાની ઉંમર છે, સ્પોર્ટ્સમાં ભાગ લો એ ખરેખર મહત્વનું છે. હું પણ તમારી જેમ શારદાગ્રામમાં ભણતો, એ વખતે સ્પોર્ટ્સમાં ભાગ લેતો અને અત્યારે પણ સ્પોર્ટ્સમાં પણ વોલીબોલ રમતા હોય છે, આમ તો ટેનિસમાં પણ સરસ રમતા હોય છે. ભાલાઈ સાહેબ તો સ્પોર્ટ્સમાં તો એક્ટિવિટી કરતા હોય પણ પોતાની રીતે બહુ સરસ કામ કરતા હોય છે. અને બીજી બહુ અત્યારે
એક માં ઊભી.